ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ.
Good morning. આપણી આજની વાર્તાનું નામ છે આ ભંભોટિયું કોણ છે ભાઈ? એક વખત એક જંગલ હતું, મોટું જંગલ. હવે જંગલ હોય એમાં શું હોય? જાત જાતના પ્રાણીઓ અને પર્વતો, નદીઓ, બધા પ્રાણીઓ હસીને હસી ખુશીથી રહે. ક્યારેક એકબીજાનો શિકાર પણ કરે, ક્યારેક એકબીજાથી ભાગે બચે, ક્યારેક દોસ્તી પણ કરે. હવે એક દિવસ થયું એવું કે એક ઉંદરડું ત્યાં જંગલમાં ફરતું હતું. એવામાં ત્યાં એક ભૂંગળું પડ્યું હતું. જંગલમાં લોકો જ્યારે જોવા જાય ત્યારે ગમે તે વસ્તુઓ નાખે છે ને, એવું એક ભૂંગળું ત્યાં પડ્યું હતું, આટલું અમથું. હવે ઉંદરભાઈ ચૂ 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 કરતા ગયા અને ભૂંગળાની પેલી નાની બાજુ એમનું મોઢું અંદર નાખ્યું અને ભરાઈ ગયું. એમણે બહુ પ્રયત્ન કર્યો પછાડવા, પણ ભૂંગળું નીકળે નહીં. હવે ઉંદરભાઈ તો ભૂંગળું લઈને ચાલ્યા. એના મોઢા આગળ મોટું ભૂંગળું અને પાછળ ઉંદરભાઈ. હવે એ જેની પાસે જાય ને એ ગભરાઈ જાય. ત્યાં એક બેઠો તું શિયાળ. ઉંદરભાઈ પાસે આમ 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 કરતા ગયા અને એને અડક્યા. તો ઉંદરભાઈએ કહ્યું કે હવે હું શું કરું, અને અડકી તો ગયો. શિયાળભાઈએ ગભરાઈને પૂછ્યું કે કોણ છે? ઉંદરે આમ આમ માથું પછાડ્યું, ભુડુમ બમ ડુમ ડુમ ડુમ. એમાં એના મોંમાંથી નીકળ્યું કે ભંભોટિયું. એટલે ઉંદરે કહ્યું કે હું ભંભોટિયું છું. અને શિયાળ ગભરાયું, કૂદીને દૂર ભાગ્યું કે આ ભંભોટિયું વળી છે કોણ? આવું પ્રાણી તો આપણે જોયું જ નથી. આગળ ગયો, આગળ જેટલા પ્રાણીઓ મળ્યા એની સાથે આવું થયું. ત્યાં એક બેઠો તો ચિત્તો, એને જઈને ભંભોટિયું અડ્યું. એ તો ગભરાઈ ગયો કે આવું પ્રાણી જોયું નથી, અને પૂછ્યું તું કોણ છે? એટલે ઉંદરે એમાંથી કહ્યું કે હું ભંભોટિયું છું. અને ચિત્તો ભાગીને દોડીને ઝાડ પર ચડી ગયો. બધા પ્રાણીઓ ગભરાઈ ગયા. ઉંદરભાઈને તો મજા આવી ગઈ કે આ બધા મારાથી ગભરાય છે. બધા પ્રાણીઓ ભેગા થઈને ગયા સિંહ પાસે. સિંહભાઈ, સિંહભાઈ, તમે જંગલના રાજા છો, તમે અમને બચાવો. સિંહભાઈ કે શું થયું? તો કે એક ભંભોટિયું નામનું પ્રાણી આવી ગયું છે અને અમને બધાને અમારી પાછળ પડે છે, અમને બીક લાગે છે.
સિંહભાઈ કહે કે હું રાજા છું, હું થોડો ડરું, ચલો હું આવું છું. સિંહભાઈ ગયા અને એમના વાળ ઉછાળતા ઉછાળતા ગયા, મોટા મોટા પગલાં ભરતા. ત્યાં એણે જોયું કે હા, છે તો વિચિત્ર. સિંહભાઈ એમ સહેજ પગ માર્યો અને પૂછ્યું કે કોણ છે તું? તો એણે કહ્યું કે હું ભંભોટિયું છું. પણ બોલતા બોલતા ઉંદરભાઈને આ વખતે થોડી બીક લાગતી હતી, પણ તોય હિંમત કરીને બોલ્યા કે હું ભંભોટિયું છું. અને રાજા જેવો રાજા સિંહ પણ ત્યાંથી ભાગ્યો. બધા જંગલના પ્રાણીઓ ત્યાંથી ભાગ્યા ભાગ્યા ભાગ્યા. એટલામાં થયું એવું કે ઉપરથી વાંદરાભાઈ આ બધું જોતા હતા. વાંદરાભાઈએ કૂદીને આવ્યા કે શું પ્રોબ્લેમ છે, શું થયું? તો કે આ ભંભોટિયું, સિંહ એને કંઈ નથી કરી શક્યો. હવે ઉંદરભાઈ તો ગયા, એની પાછળ ગયા વાંદરાભાઈ. એ વાંદરાભાઈ તો માણસ જેવા હોય ને, એમના હાથ હોય. એ વાંદરાભાઈએ જોર કરીને એનું ભૂંગળું ખેંચી કાઢ્યું અને બધાએ જોયું કે આ તો ઉંદર છે ને ઉંદરભાઈ ત્યાંથી જાય ભાગ્યા અને બધા પ્રાણીઓ પેટ પકડીને હસ્યા અને ઉંદરભાઈએ ભંભોટિયું બનીને બધાને ડરાવ્યા. તો આ ભંભોટિયું છે કોણ ભાઈ?
નાનકડી ઢીંગલી રિસાઈ ગઈ, નાનકડી ઢીંગલી રિસાઈ ગઈ, નાનકડી ઢીંગલી રિસાઈ ગઈ, એને લાગે કે સાવ હું તો વિસરાઈ ગઈ, એને લાગે કે સાવ હું તો વિસરાઈ ગઈ, નાનકડી ઢીંગલી રિસાઈ ગઈ, નાનકડી ઢીંગલી રિસાઈ ગઈ. મોડર્ન આ દુનિયાના મોડર્ન રમકડા, મોડર્ન આ દુનિયાના મોડર્ન રમકડા, ઢીંગલી તો ખૂણામાં ફેંકાઈ ગઈ, ઢીંગલી તો ખૂણામાં ફેંકાઈ ગઈ, નાનકડી ઢીંગલી રિસાઈ ગઈ, નાનકડી ઢીંગલી રિસાઈ ગઈ.
બેબીનું બનતી હું પહેલું રમકડું, બેબીનું બનતી હું પહેલું રમકડું, આજે હું કેમ સાવ ભૂલાઈ ગઈ, આજે હું કેમ સાવ ભૂલાઈ ગઈ, નાનકડી ઢીંગલી રિસાઈ ગઈ, નાનકડી ઢીંગલી રિસાઈ ગઈ. એને લાગે કે સાવ હું તો વિસરાઈ ગઈ, એને લાગે કે સાવ હું તો વિસરાઈ ગઈ, નાનકડી ઢીંગલી રિસાઈ ગઈ, નાનકડી ઢીંગલી રિસાઈ ગઈ, નાનકડી ઢીંગલી રિસાઈ ગઈ.